આવ્યો છે. એટલું યાદ રાખજો, મેં સપના બતાવ્યા છે, સપના મેં બતાવ્યા છે તમને કે આ સમાજને ખૂબ આગળ લઈ જઈશ. સપના મેં બતાવ્યા છે તમને કે ગાંધીનગરમાંથી ભવ્ય યુનિવર્સિટી સાથેનું શૈક્ષણિક ભવન બનાવીશ. સપના મેં બતાવ્યા છે તમને કે આ ગુજરાતમાં આ સમાજને એટલું વધારે આપીને જઈશ કે આ સમાજને ક્યારેય તકલીફ નહીં પડે. બેસો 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 બેસો, વાત કરીએ.
યુનિવર્સિટી બાબતે શું કહેવા માંગો?
આપને કહું,
સાહેબ, યુનિવર્સિટી બાબતે
હા બેસો બેસો, હું વાત કરી લઉં છું.
કરીએ કરીએ.
હું આપને કહું કે અત્યારે એમને યુનિવર્સિટી માટે કેવું છે, પણ સાઠ સિત્તેર વર્ષ
સાહેબ, એ જગ્યા સરકારે સાહેબ ફાળવેલી છે, એ આપણા સમાજને મળેલી છે. સાહેબ, એ જગ્યા પાછી જોવો આપણે.
સિત્તેર વર્ષ થયા,
કરો બાબુ સાહેબ ચર્ચા. ના ના સાહેબ, મારે
સિત્તેર. હા ભાઈ, હા ભાઈ, હા હા, તમે હું તમને જ લઈ જઈશ, હેડો, ચિંતા ના કરો, મારી જોડે બધા જવાબ છે.
સાહેબ, મારી પાસે
અરે હા હા, સાત હજાર વાર જગ્યા મળેલી છે.
સાહેબ, એ સાહેબ આપણે પાછી જોઈએ છે.
અને આપને કહું, અત્યાર સુધી ક્યાં ગયા હતા છેલ્લા દસ વર્ષ થયા? અલ્પેશ ઠાકોરને જ સવાલ કરવા છે. એવું નથી કે આ ગુજરાતમાં સમાજને મુખ્યમંત્રી નથી મળ્યા, એવું નથી કે આ સમાજને ગુજરાતમાં ધારાસભ્ય મિનિસ્ટરો નથી મળ્યા. મળ્યા છે કે નહીં મળ્યા? જવાબ આપો, આ સમાજને મુખ્યમંત્રી મળ્યા છે કે નહીં મળ્યા? આ સમાજને ધારાસભ્ય સંસદ સભ્યો મળ્યા છે કે નથી મળ્યા? આ સમાજને મિનિસ્ટરો મળ્યા છે કે નથી મળ્યા? તો હજુ તો જે પગ ઉપર જે ઊભો થઈ રહ્યો છે એને સવાલ કરો છો, પણ જે આવી ગયા એમને તો એકવાર સવાલ કરી જુઓ તો તમારે. અને કોઈ બધા વચ્ચે મારો સવાલ કરવો છે. અરે શું સવાલ કરવો છે? કોઈ ચોરી નથી કરી. આ સમાજ માટે રાત દિવસ પાણી વેડ્યું છે, આ સમાજને એક કરવા માટે, આ સમાજને દિશા આપવા માટે. અને એવા હજારો સવાલોના જવાબ આપીશ. સાત હજારની શું વાત કરો છો? અલ્પેશ ઠાકોર તો સો વીઘામાં સંકુલ બનાવે છે, તમે દોઢ વીઘાની વાત કરો છો. અને આ ગુજરાતની અંદર હજારો એકર જગ્યા તમારી હતી, હજાર અરે હજારો એકર જગ્યા તમારી હતી, એ લૂંટાઈ ગઈ ત્યારે ક્યાં હતા? પણ અલ્પેશ ઠાકોર આવ્યા પછી દસ વર્ષમાં કોઈની તાકાત છે કે તમારી જમીન ઉપર પગ મૂકી શકે? વાલીડાઓ, ચિંતા ના કરો. હજુ કહું છું, મને સાત વર્ષ થયા છે. સાત વર્ષમાં સિત્તેર વર્ષનો હિસાબ નહીં આપી શકે, પણ એટલું ચોક્કસ કહું કે સાત વર્ષમાં શું કર્યું છે એનો હિસાબ સો ટકા આપી શકીશ.
આપને એવું કહું, એમણે જે કહ્યું એ કે ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્રભાઈએ સાત હજાર વાર જગ્યા ગાંધીનગરમાં આપી છે. આ એની વાત કરે છે ભાઈ. અને આપને એ પણ કહું કે વાત સાચી છે, પણ પૂછવાનો તરીકો ખરાબ છે. તમારી વાત સાચી છે, પૂછવાનો તરીકો ખરાબ છે. જે ગુનેગાર હોય, હું આજે આપને કહું, મેં ગુનો કર્યો હોય તો એ ગુનાની સજા મને સો ટકા મળવી જોઈએ, પણ જે ગુનો મેં નથી કર્યો એના સવાલ મને શું કરવા થાય છે? જે આગેવાનો જે લોકોને ટ્રસ્ટી બનાયા, જે લોકોને વ્યવસ્થા આપી, એ જવાબદારી એમની છે. પણ હું એટલું ચોક્કસ કહું, મેં જગ્યા માંગી છે અને જગ્યા માંગી છે શિક્ષણ માટે, એ જગ્યા માંગી છે સામાજિક ઉત્થાન માટે, એ જગ્યા માંગી છે ગુજરાતનું અતિ ભવ્ય શૈક્ષણિક સંકુલ બને એના માટે. અને એ ભવન બનાવી કોઈને ભાડે નહીં આપવું. એમણે જે વાત કરી કે ભાડે આપી દીધી છે, શૈક્ષણિક સંકુલ ભાડે આપવા માટે ના હોય, એની આવકો ઊભી કરવાનું ના હોય. શિક્ષણનું કોઈ મોલ નથી હોતું, અને શિક્ષણનું કોઈ મોલ ના હોય ત્યારે હું આપને એ કહું કે એવી શૈક્ષણિક ભવન બનાવવું છે કે ના ભૂતો ના ભવિષ્ય ગુજરાતની સૌથી મોટી સંસ્થા ઠાકોર સમાજની એ ગાંધીનગરમાં બનાવવા જઈ રહ્યો છું અને એના માટે ગામડે ગામડે આવવાનું. એમણે જે સવાલ કર્યો છે કે મારી જોડે પુરાવા છે, એટલે ભલા માણસ મને ખબર છે આમાં ક્યાં ખાનગી છે, કોઈ ખાનગી નથી. ઓ ભાઈ નરેશ કઈ જાઓ, એટલે બહુ ચિંતા ના કરો. પણ આપને કહું, જે સમાજ એક થયો છે એકતા ટકાઈ રાખજો. જે સમાજ સામાજિક અને શૈક્ષણિક રીતે આગળ વધવા લાગ્યો છે, આ એક સંસ્થાની વાત કરે છે આ ભાઈ, પણ તમને ખબર છે છેલ્લા દસ વર્ષમાં તમે એક આંકડો તો કાઢો, આજે ગામડે ગામડે અધિકારી કર્મચારી તમને મળ્યા છે. એક વિચાર મૂકે શિક્ષણનો, છેલ્લા દસ વર્ષમાં ઓછામાં ઓછા દસ થી પંદર હજાર દીકરા દીકરીઓ સરકારી નોકરીમાં આવ્યા છે, એની વાત ક્યારે કેમ નથી કરતા તમે? એક સમય હતો કે આ ગુજરાતમાં ચાર હજાર બસો ગામડાઓમાં મુફ્ત શિક્ષણના ક્લાસ ગામડે ગામડે ચલાવી અને શૈક્ષણિક ક્રાંતિ મારા યુવાનો કરી, આની વાત કેમ નથી કરતા તમે? આજે પણ સરકારી ભરતી તાલીમ સેન્ટર અમારા કનેક્શન બેઠા છે, આ જગાપુરાની અંદર પ્રી ભરતી તાલીમ સેન્ટર ચાલે, આખા ગુજરાતમાં જિલ્લે જિલ્લે સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો એના માટે જિલ્લે જિલ્લે આવા ક્લાસો ચલાવે છે, પ્રી ભરતી તાલીમ સેન્ટરો ચલાવે છે, એની વાત કેમ નથી કરતા? કેમ એવી વાત નથી કરતા કે ગામડે ગામડે શિક્ષણની ક્રાંતિ લાવી, ગામડે ગામડે વ્યસન મુક્તિની વાત લાવી, ગામડે ગામડે સરપંચ હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય કે સંસદ સુધી આગેવાનો આપ્યા, એની વાત કેમ નથી કરતા તમે? ખાલી ખાલી હળી હંચા કરવા આવી જાવ છો. અને ક્યારે આ ભાઈને જ કહું, ક્યારે જગાપુરા ક્યારે આવ્યા છો ગાંધીનગર જઈને ત્યાં સવાલ કર્યો છે તમે? ત્યાં જઈને ક્યારે પૂછ્યું છે કે તમે કેમ આપી દીધી? સવાલ એ કરવાનો હોય.
રાત દિવસ મથું છું. અને આજે તમને કહું, આ જવાબ કેમ આપી શકું ખબર તમને? મારી ઈમાનદારી, મારી સચ્ચાઈ જીવતી છે એટલે. અને મારી સચ્ચાઈ એ છે કે તમારો તમામ ક્ષેત્રે વિકાસ કરવો છે, તમને તમામ ક્ષેત્રે આગળ આવતા જોવા છે. આજે રેલીમાં બીએમડબલ્યુ, મર્સિડીઝ લઈને યુવાનો હતા ને, મારે એ જોવું છે દોસ્તો. કોઈ દીકરો કે દીકરી ડીએસપી, કલેક્ટર થઈને આવે, હાથીની પાલખી ઉપર એનો વરઘોડો નીકળતો હોય અને વરઘોડામાં નાચવા.